હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે અમારા વ્લોગમાં તમારું. મેં નવો નવો વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે હજી. એ જોઈ શકો છો, આમાં છે ડોડા, આ છે કપાસ, આ બાજુમાં પાડોશીનો કપાસ. એમાં કંઈ ગડાય નહીં. આપણે આપણે જ ખેતરમાં આપણે વ્લોગ ઉતારીએ છીએ. જોઈ શકો છો આ. તો હાલો આપણે આગળ જઈએ છીએ, શું શું છે એ જોઈએ. તો જો આ આવી ગઈ છે આપણે ટમેટે, પણ અંદર હજી નાના નાના ફૂલ જ આવ્યા છે, હજી ટમેટા આવ્યા નથી. જો જોઈ શકો છો. તો હવે આગળ જઈએ છીએ તો આવે છે ડોડા. હાલો, ઓહો, ડોડા તો બહુ મોટા થઈ ગયા. જોવા, મું શાળા થઈ ગયા. વાહ, જોવા આ ડોડા. ડોડો તો મારી કરતા મોટો થઈ ગયો. હે, જો તો. એટલે આ ડોડો નાનો હતો, આમ તો જો આ બધા આમ જો, આમ જો, હો હો, ડોડા જો બહુ મોટા થઈ ગયા. હાલો, તો હવે આપણે જઈએ સીભડું ગોતવા. સીભડું મળે તો સારું. જોઈ શકો આમાં સીભડું છે તો ખરું. લ્યો, આરું સીભડું આપણું. આ જુઓ, આ જોઈ શકો છો આપણું સીભડું છે. જુઓ, સીભડું હમણાં તોડવું નથી આપણે. તો પહેલાં આપણે જોઈ લઈએ મરચી. તો આ છે આપણી મરચી. જોયો, આ મરચી છે. હવે આ જુઓ, ઓ એ દોડો તો કઈ ને, આ દોડો જુઓ તમે, બહુ મોટો થઈ ગયો દોડો. હું હાલો તો આગળ જાય, આગળ શું છે? હાલો, તો હવે આપણે આવી ગયા છીએ મગફળીમાં. જો આ બધી દેખાય એ આપણી જ મગફળી છે. મગફળી માંડવી આપણી, હું માંડવી. આ જોઈ શકો છો આપણી આ માંડવી. આ બીજો કપાસ છે આપણો સંકેત. ઓલો તે જાદુ હતો, હું થોડું જાદુ કરી નાખે ને તો સંકેતમાં વજન આવે વધારે. જો આ છે આપણો સંકેત કપા. આ જે નાનો નાનો કપાસ છે, આમાં કઈ ડોડા બોડા છે નહીં, મરસી બરસી. આ બાજુમાં છે એ માંડવી છે. આ છે આપણો કપા. તો કેવો લાગ્યો અમારો મિની બ્લોગ કહેતા જો, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો.